નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઇઠ્યોતેરમી જે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો છે તેને લગતા કેટલાક મહત્ત્વના પ્રશ્ન વિશે અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ મિત્રો આગળ. તો ચાલો જોઈએ મિત્રો પ્રથમ પ્રશ્ન, પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસમાં કેટલામો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો હતો? તો મિત્રો, પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસમાં જે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો હતો તે મિત્રો ઇઠ્યોતેરમા નંબરનો સ્વતંત્રતા દિવસ એટલે કે ઇઠ્યોતેરમા નંબરની વર્ષગાંઠ ઉજવવામાં આવી હતી. તો મિત્રો, તેને લગતી કેટલીક આપણે સમજૂતી જોઈએ. તો મિત્રો, પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભારતની જે આઝાદીને છે ને તેને સિત્યોતેર વર્ષ પૂર્ણ થયા છે. તેથી આ વર્ષે ઇઠ્યોતેરમા નંબરનો જે વર્ષગાંઠ છે તે ઉજવવામાં આવી હતી. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર બે, ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની થીમ શું હતી? તો મિત્રો, આ વર્ષે અઠ્યોતેરમા નંબરની વર્ષગાંઠ ઉજવવામાં આવી હતી. તેમાં ભારત દેશની જે થીમ છે તે મિત્રો વિકસિત ભારત હતી. કઈ હતી મિત્રો? તો કે વિકસિત ભારત હતી. ત્યારબાદ તેની સમજૂતી જોઈએ મિત્રો. તો મિત્રો, અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની થીમ વિકસિત ભારત છે, જે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્રમાં પરિવર્તિત કરવાના સરકારના લક્ષ્ય સાથે સંબંધ ધરાવે છે, એટલે કે સંરેખિત જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કયું રાષ્ટ્રધ્વજના ગુણોત્તર સાથે સંબંધિત છે, એટલે કે સાચું છે? તો મિત્રો, જે રાષ્ટ્રધ્વજ છે તે લંબચોરસ જોવા મળે છે. તો મિત્રો, જે તેની જે લંબાઈ અને પહોળાઈ છે તેનો ગુણોત્તર જોઈએ તો મિત્રો ત્રણ જેમ બે જેટલો જોવા મળે છે. તેવી જ રીતે ધ્વજની જે ઊંચાઈ અને લંબાઈ એટલે કે પહોળાઈ અને લંબાઈની વાત કરીએ તો બે જેમ ત્રણ જેટલો જ થાય છે. તો મિત્રો, અહીંયા આ પ્રશ્નો જે ઉત્તર છે તે મિત્રો ઓપ્શન બી અને સી જોવા મળે છે. તેની સમજૂતી જોઈએ મિત્રો. તો મિત્રો, રાષ્ટ્રધ્વજ લંબચોરસ આકારનો હોય છે. ધ્વજની પહોળાઈ અને લંબાઈની વાત કરીએ તો મિત્રો ત્રણ જેમ બે આપેલ છે, પરંતુ આ ખોટું છે મિત્રો. જો પહેલાં પહોળાઈ અને લંબાઈની વાત કરીએ તો બે જેમ ત્રણ થશે, પરંતુ લંબાઈ પછી પહોળાઈની વાત કરી હોય તો મિત્રો ત્રણ જેમ બે થશે. તો મિત્રો, ખાસ એટલું યાદ રાખવું કે જે પહોળાઈ છે તેના કરતાં હંમેશા લંબાઈ વધારે રહેતી હોય છે. તેથી મિત્રો, જે રાષ્ટ્રધ્વજ છે તે લંબચોરસ આકારનો છે, તેથી તેની લંબાઈ અને પહોળાઈ છે તેની વાત કરીએ તો મિત્રો ત્રણ જેમ બે જેટલી જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર ચાર, સ્વતંત્રતા દિવસ પર ભારતના વડાપ્રધાન આપણું ત્રિરંગો એટલે કે જે ધ્વજ છે તે ક્યાં ફરકાવે છે? તો મિત્રો, સ્વતંત્રતા દિવસ પર ભારતના જે વડાપ્રધાન છે તે લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવે છે. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર ઓપ્શન એ આવશે. ત્યારબાદ આ પ્રશ્નની સમજૂતી જોઈએ મિત્રો. તો મિત્રો, ભારત પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ શાસનમાંથી મુક્ત થયું હતું. આપણે વાત કરીએ તો મિત્રો, બ્રિટિશ શાસને આપણે ભારતને બસો વર્ષ સુધી ગુલામ રાખ્યા હતા, એટલે કે બસો વર્ષ સુધી શાસન કર્યું હતું. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન એટલે કોણ આવશે મિત્રો? તો પંડિત જવાહરલાલ નહેરુ, જેમણે દિલ્હીના લાલ કિલ્લાના લાહોરી ગેટ ઉપરથી ભારતીય જે રાષ્ટ્રધ્વજ છે તે ફરકાવ્યો હતો. તે દિવસથી લઈને આજ સુધી ભારતના દરેક વડાપ્રધાનો દિલ્હીમાં જે લાલ કિલ્લો આવેલો છે તેના પરથી આપણો જે તિરંગો ધ્વજ છે તેને ફરકાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતમાં રાજ્ય કક્ષાનો સ્વતંત્રતા દિવસ કયા જિલ્લામાં ઉજવવામાં આવ્યો હતો? તો મિત્રો, ગુજરાતમાં રાજ્ય કક્ષાનો જે ઇઠ્યોતેરમા નંબરનો જે સ્વતંત્રતા દિવસ છે તે મિત્રો ખેડા જિલ્લામાં ઉજવવામાં આવ્યો હતો. તો મિત્રો, આ જે પ્રશ્ન નંબર પાંચ છે તેનો ઉત્તર ઓપ્શન બી આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર છ, સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લા પર ઝંડો કોણ ફરકાવે છે? તો મિત્રો, સ્વતંત્રતા દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ, જ્યારે પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી. તો મિત્રો, સ્વતંત્રતા દિવસ છે લાલ કિલ્લા પર જો ઝંડો કોઈ ફરકાવતો હોય તો મિત્રો કોણ આવશે? તો કે પ્રધાનમંત્રી આવશે. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર પણ ઓપ્શન બી આવશે. ત્યારબાદ તેની સમજૂતી જોઈએ મિત્રો. તો મિત્રો, સ્વતંત્રતા દિવસે એટલે કે પંદરમી ઓગસ્ટના રોજ ભારતના જે પ્રધાનમંત્રી હોય છે તે દિલ્હીના લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરે છે, એટલે કે ધ્વજ ફરકાવે છે. જ્યારે પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરીના રોજ જે રાષ્ટ્રપતિ હોય છે ધ્વજ ફરકાવે છે, એટલે કે ધ્વજવંદન કરે છે.
ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, રાજ્ય કક્ષાના સ્વતંત્રતા દિવસે એટલે કે પંદરમી ઓગસ્ટના રોજ રાજ્યમાં જે મુખ્યમંત્રી હોય તે ધ્વજ ફરકાવે છે. એટલે કે મિત્રો, મુખ્યમંત્રી પંદરમી ઓગસ્ટના રોજ ધ્વજ ફરકાવે છે, જ્યારે પ્રજાસત્તાક દિવસ છે એટલે કે છવ્વીસમી જાન્યુઆરીના રોજ જે રાજ્યના રાજ્યપાલ હોય છે તેઓ ધ્વજવંદન કરે છે, એટલે કે ઝંડો ફરકાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર સાત, અંગ્રેજો ભારતમાં ક્યારે આવ્યા હતા? તો મિત્રો, અંગ્રેજો આમ તો ભારતમાં ઘણી બધી પ્રજા આવી, ચારથી પાંચ જેટલી પ્રજા આવી ગઈ છે, જેમ કે પોર્ટુગીઝ છે, ડચો છે, ડેનિશ છે, અંગ્રેજો છે, ફ્રેન્ચો છે વગેરે પ્રજા આવી હતી. પણ અંગ્રેજોની જ્યારે વાત આવે તો મિત્રો, અંગ્રેજો છે તે મિત્રો ઈસવીસન સોળસો ને આઠમાં ભારતમાં આવ્યા હતા. એટલે કે મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર ઓપ્શન ડી આવશે. તો મિત્રો, આની સમજૂતી જોઈ લઈએ મિત્રો આપણે. તો મિત્રો, અંગ્રેજો સૌપ્રથમ ચોવીસ ઓગસ્ટ સોળસો ને આઠના રોજ સુરતના બંદર ખાતે આવ્યા, એટલે કે પહોંચી આવ્યા હતા. ત્યારબાદ સુરતના બંદર દ્વારા ભારતમાં તેમનો પ્રવેશ થયો હતો. તેઓ શરૂઆતમાં વેપારના સંબંધો સ્થાપિત કરવા અને ઈસ્ટ ઇન્ડિયા કંપની કંપની છે તેના માટે કારખાનાઓ સ્થાપવા માટે ભારતમાં આવ્યા હતા. તો મિત્રો, જે અંગ્રેજો હતા તે માત્ર વેપારના અર્થે ભારતમાં આવ્યા હતા, પરંતુ તેમને ધીમે ધીમે આખા ભારત પણ પોતાનું જે શાસન છે તે સ્થાપી દીધું હતું. તો યાદ રાખજો મિત્રો, ઈસ્ટ ઇન્ડિયા કંપની છે તેની જે સ્થાપના છે તે મિત્રો સોળસોમાં થઈ હતી. ક્યારે થઈ હતી મિત્રો? ઈસવીસન સોળસોમાં. અને તેના સાત કે આઠ વર્ષ બાદ એટલે કે ઈસવીસન સોળસો ને આઠની અંદર અંગ્રેજો ભારતમાં આવ્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કોણે ઓગણીસો સુડતાલીસના ભારતીય સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં શહનાઈ વગાડી હતી? તો મિત્રો, વર્ષ ઓગણીસો સુડતાલીસની વાત છે, જ્યારે ભારત દેશ આઝાદ થયો હતો ત્યારે તે દિવસની જે ઉજવણી થઈ હતી તેમાં શહનાઈ છે એ કોને વગાડી હતી? તો મિત્રો, ઓગણીસો સુડતાલીસની જે સ્વતંત્રતા દિવસની ઉજવણી હતી તેમાં જે શહનાઈ વગાડનાર હતા તે મિત્રો બિસ્મિલ્લા ખાન જોવા મળ્યા હતા. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર ઓપ્શન બી આવશે. તો મિત્રો, આની આપણે સમજૂતી જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, બિસ્મિલ્લા ખાને ભારતીય સ્વતંત્ર સ્વતંત્રતા દિવસ ઓગણીસો સુડતાલીસની જે ઉજવણી હતી તેમાં શહનાઈ વગાડી હતી અને તેઓ તેમના સંગીતના સાધન શહનાઈ વડે રાષ્ટ્રને અભિવાદન કરનાર પ્રથમ ભારતીય બન્યા હતા. તો મિત્રો, ખાસ એટલું જ યાદ રાખવું કે વર્ષ ઓગણીસો સુડતાલીસની જે દેશની સ્વતંત્રતાની પ્રથમ ઉજવણી થઈ હતી તેમાં શહનાઈ વગાડનાર કોણ હતા? તો મિત્રો, બિસ્મિલ્લા ખાન આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી કોણે ભારતીય સ્વતંત્રતા દિવસે ઓગણીસો સુડતાલીસના સત્તાવાર કાર્યક્રમમાં ભાગ લીધો ન હતો? તો મિત્રો, ભારતીય સ્વતંત્રતા દિવસ ઓગણીસો સુડતાલીસનો જે સત્તાવાર કાર્યક્રમ હતો તેમાં મહાત્મા ગાંધીજીએ ભાગ લીધો ન હતો. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર ઓપ્શન સી આવશે. તો મિત્રો, આની આપણે સમજૂતી જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, મહાત્મા ગાંધીજીએ ભારતીય સ્વતંત્રતા દિવસ ઓગણીસો સુડતાલીસનો જે સત્તાવાર કાર્યક્રમ હતો તેમાં ભાગ લીધો ન હતો. તેના બદલે તેમણે રમખાણો દરમિયાન શાંતિને પ્રોત્સાહિત કરીને જે કલકત્તા શહેર છે તેમાં ચોવીસ કલાકના ઉપવાસ સાથે દિવસને ચિહ્નિત કર્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર દસ, માઉન્ટબેટન યોજના ખાલી જગ્યા માટે આધાર બની હતી. તો મિત્રો, માઉન્ટબેટન યોજના છે તે દેશના વિભાજન માટેની આધાર બની હતી. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર ઓપ્શન બી આવશે. તો આની આપણે સમજૂતી જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, માઉન્ટબેટન જે યોજના છે તે બ્રિટિશ ભારતના ભાગલાના સિદ્ધાંતોનો સમાવેશ થતો હતો, જેને બ્રિટિશ સરકારે સ્વીકાર્યો હતો. તેથી અનુગામી સરકારને પ્રભુત્વનો દરજ્જો આપવામાં આવ્યો હતો. કઈ યોજના દ્વારા? તો મિત્રો, માઉન્ટબેટન યોજના દ્વારા અનુગામી જે સરકાર છે તેનો પ્રભુત્વનો દરજ્જો આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. તો મિત્રો, મારો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.